નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Rabari સમાજની મધ્યમ પરિવારની દીકરીએ ધોરણ 12 કોમર્સમાં 92% પરિણામ મેળવી પરિવાર, રબારી સમાજ અને ગામનું ગૌરવ વધાર્યું. વિજાપુર તાલુકાના આસોડા ગામે રબારી સમાજની મધ્યમ પરિવારની દીકરી ધોરણ 12 કોમર્સમાં 92% પરિણામ મેળવી રબારી સમાજ, આસોડા ગામ તેમજ વિજાપુર તાલુકાનું ગૌરવ વધાર્યું છે. હેપ્પી કહે છે કે મારે ભણીને વન ક્લાસ ઓફિસર આઈપીએસ બનવું છે. પરિશ્રમની જો વાત કરીએ તો રોજ સવારે ગાય ભેંસના વાડામાં કામ કરી, ઘરનું પણ કામ કરી, આસોડાથી વડાસણ 1 કિલોમીટર ત્રણ સમય ચાલીને જવાનું અને આવવાનું. હેપ્પીએ કહ્યું કે પરિશ્રમનો કોઈ ખાસ મંત્ર નથી હોતો, અથાગ મહેનત, દ્રઢ મનોબળ અને આત્મવિશ્વાસનું પરિણામ છે. ગુજરાત બોર્ડ દ્વારા લેવાયેલી 2025ની એક્ઝામમાં મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના આસોડા ગામની હેપ્પી દેસાઈએ ધોરણ 12 કોમર્સમાં 92% ઝળહળતું પરિણામ પ્રાપ્ત કરી પરિવાર, આસોડા ગામ અને સમાજનું નામ રોશન કર્યું છે. હેપ્પીએ દરેક દીકરીઓને સંદેશ આપતા જણાવ્યું કે દરેક માતા પિતા પોતાની દીકરીઓને ભણાવે.
રબારી કરશનભાઈ માવજીભાઈ.
કયું ગામ?
આસોડા. હેપ્પી બેબલી પાસ થઈ, સારા ટકા લાવી, એના માટે બહુ ગૌરવ છે અમને. આસોડા ગામમાં વડાસણ સ્કૂલમાં બહુ સારી રીતે એવા બીજા છોકરાઓ લાવી અમારો ગૌરવ છે. બહુ આનંદમાં છીએ.
મારું નામ રબારી હેપ્પી કરશનભાઈ છે.
કયા ગામમાં રહેવાનું આપનું?
આસોડામાં.
કઈ સ્કૂલમાં ભણતી હતી અને કેટલા ધોરણની અંદર આપને રિઝલ્ટ મેળવ્યું છે?
હું શેઠબી એનબી હાઈસ્કૂલ વડાસણમાં ભણતી હતી અને હું ધોરણ 12 કોમર્સમાં હતી. મારા 92% અને 99.39 પીઆર આવેલા છે, A1 grade.
આજે સારા એવા પરિણામ મેળવેલું છે, આની પાછળ કોનો સાથ સહકાર અને આભાર માનીશ તું?
આ માટે મારા માતા પિતા અને શિક્ષકોનો ખૂબ જ સાથ સહકાર રહ્યો છે અને હું તેમનો આભાર માનું છું. મારે ક્લાસ 1-2 ઓફિસર બનવું છે અને હું જીપીએસસીની તૈયારી કરીશ. તેઓને પણ ખૂબ જ ભણવું જોઈએ અને તેઓ આગળ ભણે અને સારું પરિણામ લાવે અને તેમના માતા પિતા તેમને ભણાવે તેવું મારી ઈચ્છા છે. અમારી હાઈસ્કૂલ આસોડાથી વડાસણ 1 કિલોમીટર દૂર છે, તો અમે ચાલીને જતા. સવારે જવાનું, બપોરે ખાવા માટે ઘેર આવવાનું અને ફરીથી જવાનું અને પાછું 5 વાગે છૂટીએ ત્યારે આવવાનું. એમાં અમે ચાલીને જતા. મેં આ પરિણામ મેળવવા માટે ખૂબ જ પરિશ્રમ કર્યો હતો. મેં સતત વાંચન અને દરેક વિષયો પર ભાર મૂક્યો હતો.